મા ભગવતી પરમેશ્વરી શરણાગતમ કો પ્યાર દો મા ભગવતી.
નમસ્કાર દોસ્તો, ફરી એક વખત મારી યુટ્યુબ ચેનલ RB.kathiyawadiમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે હું તમને કરાવીશ પાનેરાના ડુંગર ઉપર બિરાજમાન એવા ચામુંડામાના દર્શન. તો એ પહેલાં મારા વિડીયોને લાઇક કરો, તમારા અન્ય ગ્રુપમાં શેર કરો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી આપો. તો દોસ્તો, વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. અને મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ પાનેરાના ડુંગર નીચે જે પાર્કિંગ આવ્યું છે ત્યાં. અને મિત્રો, અહીંથી આપણે ડુંગર ચડવાની શરૂઆત કરવાની છે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો. આગળ હું તમને બતાવવાનો છું કે ચામુંડા માતાના દર્શન માટે તમારે કેટલા પગથિયા ચડવા પડે છે.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માં, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માં.
નોરતાની રાત આવે, નોરતાની રાત.
તો દોસ્તો, અત્યારે તમને જે ગેટ દેખાય છે ત્યાંથી માતાજીના પગથિયા ચડવાની શરૂઆત થઈ જાય છે. અને મિત્રો, અંદાજે 450થી 500 પગથિયા ચડીએ ત્યારે માતા ચામુંડાનું દર્શન થાય છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો. અને મિત્રો, અત્યારે હું તમને એક વાત કહી દઉં કે અહીં મહારાષ્ટ્ર અને ગુજરાતમાં બંને જગ્યાએથી ભાવિ ભક્તોની ભીડ જામે છે. અને મિત્રો, અહીં અઘરી માનતાઓ પણ રાખે છે, જે તમે પગથિયા ઉપર જોઈ શકો છો. અને મિત્રો, અહીં ડુંગરમાં ચારે તરફ ઝાડી અને જંગલ જેવો વિસ્તાર છે. અને મિત્રો, અહીં ચોમાસાની અંદર ખૂબ જ સરસ વાતાવરણ હોય છે.
તો દોસ્તો, અત્યારે આપણે ફાઇનલી ડુંગર ઉપર પહોંચી ગયા છીએ અને અહીં પહેલાં આવે છે શાંત પીર બાવાની જગ્યા, જ્યાં આપણે વિડીયોની અંદર જોઈ રહ્યા છીએ મિત્રો. અને દોસ્તો, આપણે એક્ઝેક્ટ મંદિર પાસે પહોંચી ગયા છીએ અને અહીંથી આપણને ડુંગર ઉપરથી આ નજારો બતાવી રહ્યો છું મિત્રો. એક અનોખો નજારો તમે જોઈ રહ્યા છો દોસ્તો. અહીંનું વાતાવરણ ખૂબ જ સરસ મજાનું છે દોસ્તો. અને ફાઇનલી સાઈડમાંથી તમે જોઈ રહ્યા છો માતાના મંદિરના દર્શન કરી રહ્યા છો દોસ્તો. અને તો મિત્રો, અત્યારે તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો ચામુંડામાનો અસવાર એટલે સિંહની પ્રતિમા. અને દોસ્તો, સામે હનુમાનજીનું મંદિર છે, એક્ઝેક્ટ તેની સામે ચામુંડામાં બિરાજમાન છે. તો દોસ્તો, હું તમને આજે માતાજીના આરતીના ટાઈમે પહોંચ્યો છું, તો આરતી તમને સંભળાવું છું. દોસ્તો, અહીં પાનેરાના ડુંગર ઉપર ચામુંડામાં સાથે મહાકાલી પણ બિરાજમાન છે. અને મિત્રો, એક એમનો અનોખો ઇતિહાસ છે જે હું તમને આગળના વિડીયોની અંદર જણાવીશ, તો જોતા રહો R.B. kathiyawadi.